Banaskantha જિલ્લામાં છેલ્લા કેટલાય દિવસથી કોંગ્રેસના banaskantha લોકસભાના ઉમેદવાર ગેનીબેન ઠાકોર તેમજ તેમના સાથીદારો અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીને આડકતરી રીતે નામ લઈને અને નામ લીધા વગર, સંવિધાનિક પદની ગરિમા રાખ્યા વગર બેફામ વાણીવિલાસ જોવા મળી રહ્યો હતો. જોકે આજે શંકરભાઈ ચૌધરીએ પોતાના પર કરેલા આક્ષેપોનો જવાબ આપ્યો હતો, જેમાં પોતાના એક નિવેદનમાં જણાવ્યું હતું કે કાયદાકીય એવો નિયમ નથી કે વિધાનસભાના અધ્યક્ષ હોય તો એ ચૂંટણીનો પ્રચાર ના કરી શકે, રાજકીય પ્રવૃત્તિમાં ભાગ ન લઈ શકે, તેવું સંવિધાનિક નથી. પરંતુ હું બંધારણનું સન્માન કરવાવાળો માણસ છું, પરંપરાઓને માન આપવાવાળો માણસ છું, એટલા માટે આ ચૂંટણીનું ઘણું બધું ચાલે છે, પણ તો તે લગભગ લગભગ કોઈ ડાયરેક્ટ કોઈ સીધી રીતે હું કોઈ રાજકીય પાર્ટીનો પ્રચાર કરતો નથી. વધુમાં બંધારણીય જગ્યાની સામે કઈ રીતે વાત કે તેનું અવમાન થાય એવી રીતના કોઈ ધારાસભ્ય થાય અને અને કરી દે તો તે કાયદામાંથી મુક્તિ નથી થતા. વધુમાં મર્યાદાની બહાર ન જવું, મને લાગે છે કે આપણા સંસ્કારો પણ છે અને તે જ માટે આપણે સંવિધાનને માન આપવું. વધુમાં બંધારણની જગ્યાની સામે કઈ રીતે વાત કે તેનું અવમાન થાય તેવી જ રીતના કોઈ ધારાસભ્ય થાય અને કરી દે તો તે કાયદામાંથી મુક્ત નથી થતા. વધુમાં મર્યાદાની બહાર ન જવું, મને લાગે છે કે આપણા સંસ્કારો પણ છે અને તે જ માટે આપણે સંવિધાનને માન આપવાનું કામ છે, એ પણ મને લાગે છે કે આ જ કારણ છે.
મારે એક વાત એમને પણ ધ્યાન ઉપર મૂકવી છે. આમ તો હું સંવિધાનિક જગ્યા ઉપર છું, એટલે કોઈ રાજકીય પાર્ટીના ભાષણ કે એવું બધું નથી કરતો. મને કોઈ રીતનું કાયદાકીય બંધન નથી, કાયદાકીય એવું નિયમ નથી કે વિધાનસભાના અધ્યક્ષ હોય તો એ ચૂંટણીનો પ્રચાર ન કરી શકે, રાજકીય પ્રવૃત્તિમાં ભાગ ન લઈ શકે, એવું સંવિધાનિક કોઈ નથી. પરંતુ હું બંધારણને સન્માન કરવા વાળો માણસ છું, એની પરંપરાઓને માન આપવા વાળો માણસ છું. એટલા માટે કરીને આટલી ચૂંટણીનું પેલું આટલું બધું ચાલે છે ને, તો પણ કોઈ જગ્યાએ લગભગ લગભગ કોઈ ડાયરેક્ટલી કોઈ સીધી રીતે કોઈ રાજકીય પાર્ટીનો પ્રચાર હું નથી કરતો. પણ આ સંવિધાનની મર્યાદાઓનું ભાન રાખવાનું બધા લોકોને હોય. એવું ના હોય કે કોઈ ધારાસભ્ય થાય એટલે કાયદાથી ઉપર હોય. તો ધારાસભ્ય બને તો પણ એમને કાયદાની પરિપ્રેક્ષમાં રહીને કામ કરવાનું હોય. શ્રીમદ ભગવદ્ ગીતાની જેમ કાયદાને માન આપવું બધાની જવાબદારી છે.
બંધારણીય જગ્યાની સામે કઈ રીતે વાત, કોઈ એનું અવમાન થાય એ રીતનો શબ્દ કોઈ ધારાસભ્ય થાય તો એ કરી દે તો એ કાયદામાંથી મુક્ત નથી થતા, એવું નથી હોતું. અને કાયદાનું પાલન કરવાથી બધાના હિતમાં છે, તમામ લોકોના હિતમાં છે. પરંતુ જે લોકોનું પેટ મોટું હોય એ પેટ મોટું રાખીને મર્યાદાની બહાર ન જાય. એટલે મર્યાદાની બહાર ન જવું એ મને લાગે છે કે આપણા સંસ્કારો પણ છે અને આપણે એને માન આપવાનું, સંવિધાનને માન આપવાનું કામ છે, એ પણ મને લાગે છે કે આના કારણે છે. અને એમાં કોઈ પણ પ્રકારની ત્રુટિ ના રહે એનું ધ્યાન રાખવાનું કામ કરશું.